કોરોના મહામારીમાં લોકડાઉન વખતે લગભગ પાંચસો જેટલી સેવાભાવી સંસ્થાઓએ લોકડાઉન દરમિયાન ગરીબોના પેટનો ખાડો બે ટંક ખીચડી કઢી સહિતનું ખવડાવી પૂર્યો હતો. આશરે ત્રણ કરોડથી વધુ લોકોને પણ જમાડવામાં આવ્યા. એનજીઓ દ્વારા થયેલી આ સેવાને સર્વત્ર સરાહના પણ થઈ હતી. જોકે હવે હકીકત કંઈક જુદી જ સામે આવી રહી છે.
સેવા કરનારી આ સંસ્થાઓએ લાખો કરોડો રૂપિયાના બિલ પાલિકામાં મૂકીને પાસ કરાવી લીધાનું સામે આવ્યું છે. સેવાના નામે મેવા ખાનારી સંસ્થાઓ સામે ફરિયાદ કરવામાં આવી છે, જેની સામે પાલિકાના મેયર ડોક્ટર જગદીશ પટેલે જણાવ્યું છે કે કોઈ પણ ગેરરીતિ થઈ હશે તો તપાસ કરીને પગલાં લેવામાં આવશે. લોકડાઉન દરમિયાન લાખો લોકોને જમવાનું ભગીરથ કાર્ય સુરતમાંથી થતું હતું. તમામ સંસ્થાઓ એના માટે કાર્ય કરતી હતી. જોકે અનલોકમાં આ સંસ્થાઓએ બિલ પાલિકામાં મૂકતા નવો વિવાદ થયો છે. કોંગ્રેસના કાર્યકર કલ્પેશ બારોટે લોકડાઉન દરમિયાન ભોજનમાં થયેલા ખર્ચ અંગે માહિતી માંગી. એમાં પાલિકાએ ભોજન માટે અક્ષય પાત્ર સંસ્થા સાથે કરેલા કરાર મુજબ કરોડો રૂપિયા ચૂકવ્યાની માહિતી આપી છે.
વિગતમાં એવું છે કે ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે લોકડાઉન અમલ કરવામાં આવ્યું ત્યારબાદ સુરતની ઘણી બધી સામયિક સંસ્થાઓ દ્વારા શ્રમિકો, જે લોકો રોજ કમાઈને રોજ ખાનાર ખાનાર હતા, તે લોકો માટે બે ટાઈમ જમવાની વ્યવસ્થા સામયિક સંસ્થાઓ દ્વારા વિનામૂલ્યે કરવામાં આવેલ હતી. અને જે ત્યારબાદ સુરત મહાનગરપાલિકા દ્વારા એ લોકોને એવું કહેવામાં આવેલ કે ભાઈ, તમે જે કોઈ બી સેવા કરો છો, જે કંઈ જમાડો છો, એના ફોટોગ્રાફ અને વિગત અમને મોકલજો, જેથી અમે લોકડાઉન બાદ તેવી સામયિક સંસ્થાઓનું અમે સન્માન કરશું કે આવી કપરી પરિસ્થિતિમાં પણ જ્યારે તમે લોકો આવી સેવા કરતા હોય તો તમે ખરેખર અભિનંદનને પાત્ર છો. એમ વાતો કરીને દરેક સામાજિક સંસ્થાઓ પાસેથી વિગતો મંગાવવામાં આવેલી હતી. મારું કહેવું એવું છે કે સુરતમાં પાંચસો જેટલી સામાજિક સંસ્થાઓ છે, ઘણા સમાજે પોતપોતાની રીતે સેવા કરી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અમુક બિલો મૂકીને કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યાનું મને જાણ થતાં મેં ત્રણ મહિના પહેલાં સુરત મહાનગરપાલિકામાં આરટીઆઈ કરેલી હતી અને ત્રણ મહિના થઈ ગયા હોવા છતાં પણ આજ દિન સુધી મને માહિતીનો જવાબ આપવામાં આવ્યો નથી. અને મારી પાસે દસ ટકા જે માહિતી આવી છે એ માહિતી પ્રમાણે બી સુરત મહાનગરપાલિકા દ્વારા બાવીસ કરોડ રૂપિયા જેવી રકમ ચૂકવવામાં આવી છે, તે પણ માત્ર કડી ખીચડીની. હવે કડી ખીચડીની કિંમત જો માત્ર વીસ રૂપિયા હોય તો બાવીસ કરોડ રૂપિયા જેવી રકમ કઈ રીતે ચૂકવાય, એ એક તપાસનો વિષય છે.
ટોટલ કેટલા ટોટલ કેટલા રૂપિયાનું કૌભાંડ છે?
કૌભાંડ તો પૂરી વિગત આવશે પછી જ કહી શકાશે, કેમ કે મારી પાસે હાલમાં જે માહિતી છે એમાં બાવીસ કરોડ રૂપિયા જેવું ચૂકવણી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે.
કેન્દ્ર સરકારની ગાઈડલાઇનથી જ્યારે લોકડાઉન સુરત શહેર અને પૂરા ગુજરાત રાજ્યમાં આવ્યું હતું, ત્યારે ઘણી બધી સેવાકીય સંસ્થાઓએ શ્રમિકોને ભૂખ્યાને ભોજન મળી રહે એને માટે પોતાની જાતે દરેક અભિયાન ચલાવીને પોતાના રસોડા ચલાવ્યા છે. દરેક સમાજે પોતાની રીતે સેવાકીય કાર્ય કર્યા છે. પાંચ હજારથી લઈને પચાસ હજાર માણસ જમાડવાનું રસોડાનું અભિયાન ચાલ્યું હતું અને શહેરના નામાંકિત અને સેવાભાવી સંસ્થાઓએ દરેક કાર્ય કર્યા હતા.
તે દરમિયાન સુરત મહાનગરપાલિકાએ પણ ભૂખ્યાને ભોજનનું અભિયાન ચલાવ્યું હતું અને જ્યારે આપણે સુરત મહાનગરપાલિકાના અધિકારીને પૂછ્યું હતું તો ઘણી બધી જગ્યાએ એવો જવાબ મળે કે અત્યારે હાલ પૂરતું અમારી પાસે કોઈ સેવાકીય સંસ્થાની સપોર્ટ નથી, એ અમારી પાસે સપોર્ટિંગ આવશે ત્યારે અમે તમને એ ભોજનની વ્યવસ્થા કરી આપીશું. ત્યારબાદ જ્યારે સુરત મહાનગરપાલિકાએ ભૂખ્યાને ભોજન ફૂડ વિતરણના અભિયાન શરૂ કર્યું તો એ અભિયાન દરમિયાન લોકોને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમે ભૂખ્યાને ભોજન ફ્રીમાં આપીએ છીએ દરેક સેવાકીય સંસ્થાઓની મદદથી. અને પછી જે પ્રમાણે આરટીઆઈમાં માહિતી આવે છે એમાં લાખો કરોડો રૂપિયાના બિલ મંજૂર થયા છે, તો એ બિલ શા માટે મંજૂર કરવામાં આવ્યા એ એક અગત્યનો પ્રશ્ન છે.
કેટલી ઝોનમાં બિલ પાસ કરવામાં આવ્યા? સૌથી હાઈએસ્ટ બિલ કઈ કઈ સંસ્થાને ચૂકવવામાં આવ્યું? કેટલી સંસ્થાઓને ચૂકવવામાં આવ્યું?
સુરત મહાનગરપાલિકા દ્વારા જે આરટીઆઈમાં જવાબ આપવામાં આવ્યો છે તેમાં હાલ તુરંત તો ચાર ઝોનનો જવાબ આપ્યો છે. સરથાણા બી એટલે કે વરાછા પૂર્વ ઝોન, એમાં ત્રણ એની અંદર લાખો રૂપિયાના બિલ છે. લિંબાયત ઝોનની અંદર ત્રણ કરોડ બાવન લાખ રૂપિયાનું બિલ મંજૂર થયું છે. ઉધના ઝોનની અંદર એક બાજુ એવું દર્શાવવામાં આવે છે કે ત્રણ લાખ બાવીસ હજારનું બિલનું ચૂકવણું થયું છે અને ટોટલ ખર્ચો પાંચ લાખ પાંચ કરોડ એકાવન લાખનો છે. હવે એમાં આપણે સ્પષ્ટતા એ લોકો એવી નથી કરતા કે જે આ ખર્ચ છે તે ફક્ત ને ફક્ત ઉધના ઝોનનો છે કે સાતે સાત ઝોનનો છે કે ઉધના અને સેન્ટ્રલ ઝોનનો છે. આ આરટીઆઈમાં પણ ગોળ ગોળ માહિતી આપી અરજદારને ગેરમાર્ગે દોરવા માટેનો અધિકારીઓ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. આ આફતને અવસર બનાવવાની વાત સારી રીતે સફળ કરી અને દિવાળી આવતા પહેલાં દિવાળી ઉજવી લીધી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
વન, ટુ, થ્રી અને ફોર એ અલગ અલગ ચાર સ્ટેજમાં આપણે બધા જાણીએ છીએ કે લોકડાઉન હતા અને એ સમયે સુરત શહેર એ આપણે ત્યાં માઇગ્રેશન પુષ્કળ પ્રમાણમાં છે. અને એ તો આપણે બધાને ખ્યાલ છે કે જ્યારે લોકડાઉન પૂરું થયું અને જ્યારે સ્પેશિયલ ટ્રેનો ઉપડી ત્યારે આપણે જોયું છે કે દસ લાખથી વધારે લેબર એ પોતાના ગામ તરફ ગયા. હવે આ લોકડાઉનના સમય દરમિયાન લોકોની રોજગારીને ખૂબ જ અસર પડી અને આપણા નાના નાના બિઝનેસમાં લોકો કામ કરતા હોય એટલે આપણે પણ જાણીએ છીએ કે એ લોકો પણ પેમેન્ટ નહીં ચૂકવી શકે, એટલે આપણા જે આ માઇગ્રેશન અને લેબર્સ છે એ લોકોને ખાવા પીવાની મુશ્કેલી ઊભી થઈ કે અહીંયા આટલા લોકો ભૂખ્યા સૂતેલા છે, અહીંયા સો જણનું જમવાનાની જરૂર છે, અહીંયા પાંચસો જણની જરૂર છે. ઘણા બધા રાત્રે માઇગ્રેશન કરતા હોય અને ઘણી વખત સુરત શહેરમાં કે કોઈ જગ્યાએ પોલીસથી અટકાવવામાં આવે એટલે એ લોકો કમ્પ્લીટ ભૂખ્યા હોય અને એ સમયે પણ અમે તાત્કાલિક સર્વિસ રાખીને અમે બધી વ્યક્તિઓને ભોજન પૂરું પાડ્યું છે.
હતા?
હા, હવે આપણે જે સંસ્થાઓ હતી તે બધું લીગલી જ થયું છે અને તમામને વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યા છે. ભાવપત્રક મંગાવીને વર્ક ઓર્ડરથી મંજૂર ભાવે જ એ લોકોને જમવાનું પૂરું પાડવા માટે વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે અને તમામ કાર્યવાહી જે લીગલી જ કમ્પ્લીટ આપણા જે કોર્પોરેશનના નીતિ નિયમો છે એ જ પ્રમાણે તમામ ઝોન દ્વારા કરવામાં આવી છે અને જે ઝોનની જે જરૂરિયાત હતી તે ઝોનના વડા દ્વારા આ કામગીરી કરવામાં આવી છે.
કોઈ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી આ જમાનામાં?
હા, તમામ તમામ જે છે તે સ્ટેન્ડિંગ કમિટીની જાણ સાથે તમામ વિગતો કરવામાં આવી છે.
જે માહિતી માંગી હતી.
મેં હું એ જ કહું છું કે હવે આરટીઆઈની વિગત છે એટલે અત્યારે મને નહીં ખબર હોય, પણ આપણે તમે મને બતાવજો, આપણે જોઈને જે તે વિભાગ હશે તે આપણે કમિશનર સાહેબ દ્વારા એમને કહીશું.
Bureau report, Channel Eye Witness News, Surat.